તો જય ગોગા મહારાજ, સ્વાગત છે ની બ્લોગમાં. તો ગાઈસ, આજે મારા પપ્પાને તૈયાર થઈને ચોક જોઈશું, બરાબર? તો પહેલાં તો પૂછવું છે કે ચોકન જોઈશે અને હંગાત તો પછી જવું જ શાંતિ શાંતિ. પણ પહેલાં પૂછવું જ ખરા ચોકન જોઈશે, એના પછી તમને કહું, બરાબર? તો બ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આપણે ઇવન હંગાત આપણે જવું જ પડશે, બરાબર? તો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહો, બરાબર? તો ચલો પૂછશે. તો જય ગોગા મહારાજ પપ્પા.
જય ગોગા મહારાજ.
શું કઈ ને તૈયાર થઈને હેણમાં ઘઉં જોવા?
એમાં ઘઉં જોવા જવા, ઘઉં જોવા.
કોણ કોણ જોવા છો?
તાર મમ્મી બે.
ચાલ મમ્મી. તો ગાઈસ, મારી મમ્મી આવે છે તૈયાર થઈને હેણમાં જોઈ છે. ચોકન જોઈ છે? જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
ચોકન હેડે છો?
હેણમાં જઈએ છે, ઘઉં આયા તાને જોવા જ્યો નહીં તે જોવા જવું છે.
એવું છે, બરાબર.
એવું.
તો બાઈક લીધું મારા પપ્પાએ, તો નીકળશી હમણાં, હાલ જ નીકળવાના. ના રમી, ચાલુ નહીં થતું ખૂબ બાઈક. શ્યાં આવશે રમિત પાછો?
હમણાં પાછો ઘઉં જોઈ.
ઘઉં જોઈને પાછો આવે? હું આવો હંગાત
હેડો.
ઘઉં જોવા?
હેડો બોલ.
ખાઈ લે પેલા.
હા, ખાઈ લે.
નહીં ખાવ તો થોડી વાર ઉભો રહો તાણ, ખાઈ લે હું.
એ તો વાર થા.
ખાઈ લે.
તો ગાઈસ, થોડી વાર બ્રેક મારો, બરાબર? બ્લોગ આટલો પૂર્ણ નથી કરવાનો, થોડી વાર હું ખાઈ લઉં, એના પછી અમે જઈએ મારા મમ્મીને બધા, બરાબર? તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ખાઈ લીધું છે તેમાં પપ્પા, હું, રમીન ત્રણ જણો ઘઉં જોવા. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ. તો બે જઈએ જવા દે. હા, તો મારા મમ્મી આવે છે, હવે નીકળી છીએ ઘઉં જોવા. તો આગળ તમને બતાવી. ચલો, તો ગાઈસ નીકળી ગયા છે, શેઠ આવી ગયા કેનાલ ઉપર છીએ. અમારા ઘઉં છે હાઈવે પર તમને બતાવીએ, બરાબર? તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ના રમી? તો ગાઈસ, અરઠી આવી ગયા છીએ શેઠ.
હા, બોલા.
અરઠી આવી ગયા છીએ. 10 મિનિટ વેટ લાગશે. ફોન આવે છે મારા માસી,
હા,
વાત કરે છે.
કશું સંભળાતું જ નહીં તો બોલો છો.
ચાલુ છે, મારા માસીને આવ્યો છે તે ગાઈસ ઘેર જવું પડશે. ઘઉં જવાનું કેન્સલ થઈ ગયું આપણું. તો પાછા વળી ગયા છે મારા મમ્મી પપ્પા હું મારા મમ્મી મારી મમ્મી હજી વાત કરે છે મારા માસી ઘેરથી રહ્યો નીકળી ગયો છે તે હવે પાછો વળો,
હારું. હા, મેં તો પાછો વળો. પાછો વળ્યો મેં તો.
કારણ કે મોડું થાય એવું હતું એટલે મહેમાન ઘેર આવી ગયા.
હારું. ત્યાર પછી તો ખાસા દાડે જવું છે તો બે હોવીએ પડે.
વાત ચાલુ, ફોન ચાલુ જ છે જીગન માસીનો.
હારી હેડો, વાતું કરજો તાન, હા.
તો રિટર્ન જવું પડી છે, તો બીજા વખત બ્લોગ બનાવજો, એમાં તમને અમારા ઘઉં બતાવજો, બરાબર? નહીં તો આમ તો બતાવી દે, પણ પાછું જવું પડે ના રમી.
મહેમાન આવે.
મહેમાન આવે છે ઘેરથી, માસીને આવું છે તે પાછું ત્યાં કરવું પડશે. મારા પપ્પા બધા રિટર્ન જવું તો પછી બતાવશું. તો રિટર્ન ઘેર આવતા રે કેનલ આવી ગયા. સારી જ ચાલે. આપણું ફરમાસ રજુ કાકા એવાનું ખેતર, એના બાજુમાં આપણું ખેતર, એની મગા આપણો બોર છે. એક ગાડી આવી ગઈ છે. આપણું ફાર્મ હાઉસ આવી ગયું. હા, જો ગાઈસ, ઘરે આવી ગયા છીએ પાછા રિટર્ન. મહેમાન આવ ના આપા, મહેમાન આવે, મહેમાન આવે છે. તો ગાઈસ નીકળી જ જતા ઘઉં જોવા, પણ કેન્સલ થઈ ગયું કારણ કે મહેમાન આવે છે ઘેર. તો પાછા રિટર્ન ઘેર આવી ગયા છે મારા પપ્પા ને મારા મમ્મીને બધો. તો ઘઉંની ખેતી તો તમને બીજા બ્લોગમાં બતાવશું, બરાબર? અને આ અમારો નાનો ચકડો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.